ખોડામલી ગામે શાળાની હાલત ખરાબ, વરસાદી પાણી ભરાતા બાળકોને હાલાકી. નીચાણવાળો વિસ્તાર હોવાથી ભરાય છે વરસાદી પાણી. પાણી ઓસરતા આખી શાળામાં કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળે છે. આજરોજ તારીખ 18 જુલાઈના રોજ બપોરે 1 વાગે સતલાસણા તાલુકાના ખોડામલી પ્રાથમિક શાળાની મુલાકાત લેતા શાળાની ખરાબ હાલત સામે આવી છે. નીચાણવાળા વિસ્તારમાં શાળા આવેલી હોવાથી દર વર્ષે ચોમાસાના પાણી ભરાતા બાળકો અને શિક્ષકોની હાલત ખરાબ જોવા મળી રહી છે. વરસાદના કારણે ક્લાસરૂમ સુધી પાણી ભરાતા બાળકોને અભ્યાસ કરવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. જ્યારે શાળામાંથી પાણી ઓસરી જતા કાદવ કીચડના સામ્રાજ્યથી બાળકોના અભ્યાસ અને સ્વાસ્થ્ય ઉપર મોટી અસર જોવા મળે છે. શાળા દ્વારા અનેક રજૂઆતો કર્યા બાદ પણ કોઈ પગલાં લેવાતા નથી અને શાળાને અન્ય જગ્યાએ ખસેડવામાં આવતી નથી. શાળાના નવા વર્ગો મંજૂર થયેલા હોવા છતાં તંત્ર આંખ આડા કાન કરીને બેસી રહ્યું છે. ગ્રામ પંચાયતથી લઈને તાલુકા શિક્ષણ અધિકારી સુધી રજૂઆતો કરવામાં આવી છે, પણ શાળાની હાલત હજુ એવી ને એવી જોવા મળી રહી છે. અહેવાલ જીગર મેવાડા, ખોડામલી, સતલાસણા.
મારું નામ ગગાજી ઠાકોર, ખોડામલી પ્રાથમિક શાળા, તાલુકો સતલાસણા.
શાળાની અંદર શું પરિસ્થિતિ છે હાલની?
શાળાની અંદર જ્યારે જ્યારે ચોમાસું આવે છે ત્યારે વરસાદી પાણી આવી જાય અને બધું ભરાઈ જાય છે.
કેટલા સમયથી સમસ્યા છે?
આ સમસ્યા 4થી 5 વર્ષ પહેલાંની છે.
હવે શું માગણી કરી છે તમે?
હવે ગ્રામ પંચાયત દ્વારા કોઈ શાળા નવી બનાવવા માટે જે નવા ઓરડા મંજૂર થયેલા છે એ ઓરડાઓ જે ઊંચાણવાળા ભાગ છે તેઓ બનાવવામાં આવે તો આ સમસ્યા કાયમી માટે હલ થઈ શકે છે.
કેટલા બાળકો અભ્યાસ કરે છે?
ટોટલ બાળકો 288 છે.
શું નામ તમારું અને શું હોદ્દો?
પટેલ પરેશકુમાર શામરભાઈ. હું અહીંયા ખોડામલી સબ સેન્ટરમાં એમપીએચડબલ્યુ તરીકે ફરજ બજાવું છું.
શું કહેશો, સ્કૂલની સ્કૂલમાં વરસાદી પાણી ફરી વળતા આરોગ્ય તંત્રની કેવી તૈયારી?
ગઈકાલે વરસાદ પડતા સ્કૂલમાં પાણી ભરાઈ ગયું હતું, તો આજે પાણી નીકળી ગયું એટલે સવારમાં આવીએ અને અહીંયા પાણીના જ્યાં ખાડા ખાબોચિયા ભરાયા હતા એમાં મેં પાવડરનો છંટકાવ કર્યો અને પીવાના પાણીમાં ક્લોરિનેશન કરાવડાવ્યું.